આજનો પ્રેરણા સંદેશ ભાગ સિત્તેર. થોડા વર્ષો પહેલાં વડોદરા શહેરના એક બહુ જ ધનાઢ્ય અને બુદ્ધિશાળી ડૉક્ટરના ઘરે ઇન્કમટેક્સની રેડ પડી. ઘરમાંથી પચીસ લાખ રૂપિયા નીકળ્યા. અન્ય જમીનો, દુકાનો, મકાનો વગેરે પણ એમના નામે હતા. કોર્ટમાં કાર્યવાહી ચાલી અને આ ડૉક્ટરને માત્ર બે લાખ રૂપિયાનો દંડ થયો. પરંતુ આ સાંભળીને ડૉક્ટરને હાર્ટ એટેક આવી ગયો અને પ્રાણ પંખેરું ઉડી ગયું. ડૉક્ટર તરીકેનું લાયસન્સ તો હતું જ, પ્રેક્ટિસ પણ ચાલુ જ હતી, છતાં તેઓ આટલો નાનો આઘાત પણ સહન ન કરી શક્યા. જ્યારે બીજી બાજુ અમેરિકામાં એક માણસને કાર વોશિંગનો બિઝનેસ હતો. એમાં એકવાર મશીન બગડવાથી દુર્ઘટના બની કે ગાડી પર મશીન પડ્યું ને એમાં બેઠેલ ડ્રાઈવર મરી ગયો. આ ઘટનામાં પેલા દુકાનના માલિકનો કોઈ વાંક નહોતો, કારણ કે તેઓ તો અન્ય દુકાનમાં ગયા હતા અને આ દુકાન એમ્પ્લોય ચલાવતા હતા. પરંતુ જે ડ્રાઈવર મરી ગયો તેના માલિકે આ ભાઈ ઉપર સ્યુ કર્યો. અમેરિકાની કોર્ટમાં કેસ ચાલ્યો અને દંડ રૂપે આ ભાઈને મિલિયન્સ ઓફ ડોલર્સ ભરવા પડ્યા. બધી દુકાનો, ઘર, જમીન વગેરે વેચી નાખવા પડ્યા. તેઓ હાથે પગે થઈ ગયા, છતાં તેઓને શોક ન લાગ્યો. તેઓ સ્વસ્થ હતા. નવી ગિલ્લી નવો દાવ, ફરીવાર મહેનત કરીને બધું ઊભું કરીશું, એવો જ ઉત્સાહ ઉમંગ હતો. તો શું તફાવત છે પેલા વડોદરાના ડૉક્ટરમાં અને પેલા અમેરિકાના દુકાનદારમાં? કેમ પેલા ડૉક્ટર નાનું દુઃખ સહન ન કરી શક્યા અને પેલા દુકાનદાર ભાઈ હસતે મોઢે સહન કરી શક્યા? તફાવત એટલો જ હતો કે પેલા ડૉક્ટરને સત્સંગ નહોતો અને પેલા દુકાનદાર નિષ્ઠાવાન સત્સંગી હતા. ડૉક્ટરે પોતાના જીવનમાં સાચા ગુરુ કર્યા નહોતા જે તેઓને સાચી સમજણ આપે, અને પેલા દુકાનદારને સાચા ગુરુ પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ મળ્યા હતા. તેમના સત્સંગથી તેમના જીવનમાં સમજણ હતી અને તેઓ ધીર, સ્થિર, શાંત અને સુખી હતા. માટે જ જીવનમાં સાચા ગુરુનો સત્સંગ કરવો અતિ આવશ્યક છે એમ ભારતીય સંસ્કૃતિના મહાન શાસ્ત્રો આપણને જણાવે છે. આજનો દિવસ છે જેઠ વદ એકાદશીનો. આષાઢી સંવત અઢારસો છપ્પનની સાલમાં આજની પવિત્ર તિથિએ ભગવાન સ્વામિનારાયણ અને તેઓના ગુરુ રામાનંદ સ્વામીનો પ્રથમ મિલાપ સૌરાષ્ટ્રના પીપલાણા ગામમાં થયો હતો. આમ તો સ્વયં ભગવાન હોવા છતાંય તેઓએ રામાનંદ સ્વામીને પોતાના ગુરુ તરીકે સ્વીકારેલા, એ સમજાવવા માટે કે સાધના કરતા પ્રત્યેક સાધકને ગુરુની આવશ્યકતા હોય જ છે.
જેમ રામ ભગવાન વશિષ્ઠજીને અને શ્રી કૃષ્ણ ભગવાન સાંદીપનીને ગુરુ તરીકે સ્વીકારેલા. તેઓ સ્વયં અવતારી પુરુષો હતા, છતાં ગુરુ કર્યા, કારણ કે ભારતીય સંસ્કૃતિની ગુરુ શિષ્ય પરંપરા જીવંત રહે. સારંગપુર મંદિરમાં સંત વલ્લભ સ્વામી નામના એક મહાન જ્ઞાની સંત હતા. આ સંત વલ્લભ સ્વામીને એકવાર એક કોલેજના પ્રોફેસર મળવા માટે આવ્યા અને કહ્યું કે સ્વામી, અધ્યાત્મ માર્ગમાં ભક્ત અને ભગવાન વચ્ચે કોઈ બીજા મીડિયેટરની શું જરૂર છે? ગુરુની કોઈ જરૂર મને લાગતી નથી. ત્યારે સંત વલ્લભ સ્વામીએ કહ્યું, તમે કોલેજમાં ભણાવો છો, પરંતુ સારામાં સારી કોલેજ હોય, લાઇબ્રેરીમાં બધા જ પુસ્તકો હોય, પણ પ્રોફેસર ન હોય તો શું વિદ્યાર્થીઓ એની મેળે ભણી શકે? ત્યારે પેલા પ્રોફેસરે કહ્યું, ના, કદાપી ભણી ન શકે. ત્યારે સંત વલ્લભ સ્વામીએ કહ્યું, એવી જ રીતે મંદિરો હોય, શાસ્ત્રો હોય, પરંતુ ગુરુ ન હોય તો શાસ્ત્રોનું જ્ઞાન એની મેળે સમજાય નહીં, ભગવાનના સાક્ષાત્કારની ડિગ્રી મળે નહીં. માટે ગુરુ એ માત્ર મીડિયેટર નથી, પરંતુ માર્ગદર્શક છે. કોઈ પણ લૌકિક વિદ્યાની પ્રાપ્તિ માટે જો ગુરુની આવશ્યકતા હોય તો બ્રહ્મવિદ્યાની પ્રાપ્તિ માટે તો ગુરુની અત્યંત આવશ્યકતા છે જ. જેમ આપણે આપણી મેળે પુસ્તકો વાંચીને સમજી શકતા નથી, કદાચ સમજી જઈએ છીએ પરંતુ પરીક્ષા આપી શકતા નથી, એના માટે તો શિક્ષક કે પ્રોફેસરની જરૂર પડે જ છે. એવી જ રીતે શાસ્ત્રોમાં બધી જ જ્ઞાનની વાતો તો લખેલી જ છે, પરંતુ પોતાની મેળે સમજાતી નથી. અને જ્યારે જીવનમાં સુખ દુઃખ, માન અપમાન, ન્યાય અન્યાયની પરીક્ષા લેવાય ને ત્યારે તો ગુરુની જ આવશ્યકતા પડતી હોય છે. ગાંધીનગર અને દિલ્હી અક્ષરધામના પ્રદર્શનોની શરૂઆતમાં એક પથ્થરનું અર્ધ ઘડેલું માણસનું શિલ્પ મૂકવામાં આવ્યું છે, જેમાં માણસના હાથમાં છીણી છે અને તે પોતે જ પોતાને કંડારી રહ્યો છે. નીચે વાક્ય લખેલું છે કે you are the stone, you are the chisel and you are the sculptor. એટલે કે તમે જ પથ્થર છો, તમે જ છીણી છો ને તમે જ શિલ્પી છો. એટલે કે તમારું જીવન તમે જ ઘડી શકો છો. આ સંદર્ભમાં પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજને પૂછવામાં આવેલું કે જો માણસ પોતે જ પોતાના જીવનનો ઘડવૈયો હોય તો પછી ગુરુની શું ભૂમિકા છે? ત્યારે પ્રમુખ સ્વામી મહારાજે કહ્યું, મનુષ્યે જીવન જાતે જ ઘડવાનું છે, પરંતુ ગુરુના માર્ગદર્શન, પ્રેરણા અને કૃપાથી જ સાચું ઘડતર થતું હોય છે. પોતાની મેળે સાચું ઘડતર થતું નથી. માટે જ પ્રમુખ સ્વામી મહારાજ ઘણીવાર કહેતા કે ગુરુનું કાર્ય છે શિષ્યને ભગવાનમાં જોડવા. આ દુનિયામાં બધું અસ્થિર છે, પરંતુ ભગવાન સ્થિર છે અને એ ભગવાનમાં જોડાનાર પણ દરેક પરિસ્થિતિમાં સ્થિર રહે છે. તો આપણે પણ સાચા ગુરુ પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ અને પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજના સંગે ભગવાનમાં જોડાઈને દરેક પરિસ્થિતિમાં સ્થિર રહી શકીએ એ જ સંદેશ સાથે, તેમજ આપના અને આપના પરિવારજનોના સ્વાસ્થ્ય સારા રહે એ જ પ્રાર્થના સહ જય સ્વામિનારાયણ.